નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
અષાઢી બીજ નિમિત્તે કંચનપુર ગામે ધાર્મિક મહોત્સવ. જામખંભાળિયા તાલુકાના કંચનપુર ગામે બિરાજમાન સમસ્ત ઘાવડા પરિવાર નાં ઈષ્ટદેવ શ્રી મોડપીર ડાડા તથા જામ શ્રી અબળા ડાડા નાં પવિત્ર પટાંગણમાં આજે તા. 7 જુલાઈ 2024 અષાઢ સુદ બીજ નાં દિવસે સવારે 9 વાગ્યે 52 ગજની ધ્વજારોહણ અને બપોરે બપોર વાગ્યે મહાપ્રસાદનું આયોજન કંચનપુર નાં સમસ્ત ઘાવડા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ધાર્મિક પ્રસંગમાં સમસ્ત ઘાવડા પરિવાર નાં અંદાજે 300 જેટલા ઘાવડા પરિવાર નાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ ધાર્મિક પ્રસંગનો લાભ લીધો હતો અને આ ધાર્મિક પ્રસંગને સફળ બનાવવા માટે ઘાવડા પરિવારના ભાઈઓ તથા બહેનોએ ખૂબ જ મહેનત કરી હતી તેવું જાણવા મળ્યું હતું. કેમેરામેન નૈતિક ઘાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ઘાવડા, જામખંભાળિયા.